જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર તાલુકાના તેજગઢ ગામમાં ચારણ સમાજના એક પરિવાર સામે તેજગઢ ગામ આખાના વેપારીઓએ તેજગઢ બંધ રાખી વિરોધ નોંધાવી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે તેની. જી હા, છોટાઉદેપુરના તેજગઢ ગામે બે જૂથ વચ્ચે ઝઘડા બાદ આજે એક પક્ષ માથાભારે અને ગામમાં અશાંતિ ફેલાવનારા હોવાના આરોપ સાથે આખે આખું તેજગઢ ગામ બંધ રાખી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. સમગ્ર મામલાની વિગતવાર વાત કરીએ તો ગત 13મી જૂને તેજગઢ ગામે મિલકતના વિવાદને લઈ બે અલગ અલગ સમાજના જૂથો વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડામાં મહિલાઓ પણ સામેલ હતી અને એક યુવતી ઉપર કેરોસીન છાંટી અને સળગાવવાનો પ્રયાસ કરાયો, તો નજીકથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર ઘાસના પૂડા નાખી ચક્કાજામ પણ કરવામાં આવ્યો. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી સામ સામે ફરિયાદ નોંધી, જેમાં એક પક્ષ સામે હત્યાના પ્રયાસની ગંભીર કલમ લગાડી અને કાયદેસરની કાર્યવાહી કરી. તેજગઢ ગામમાં બનાવના ગંભીર પ્રત્યાઘાત પડ્યા અને આજે એક પક્ષ સામે સમગ્ર તેજગઢ ગામ જડબે સલાખ બંધ રાખી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સામેવાળા માથાભારે અને ગામની શાંતિ ભંગ કરનારા તત્વ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે તેજગઢથી લગભગ 50 જેટલી ફોર વ્હીલ કાર સાથે એક રેલી સ્વરૂપે એક પક્ષ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યો હતો અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
તું બી યાર આજે. અરે, એની પૂરી પોલીસ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.